આમ તો છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ એટલે પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવે છે, કેમ કે સન ઓગણીસો પચાસમાં બંધારણ લાગુ થવાની સાથે ભારતને સંપૂર્ણ પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યું અને આ દિવસને આપણે છવ્વીસમી જાન્યુઆરી તરીકે ઉજવીએ છીએ. કદાચ તમને ખબર નહીં હોય કે બંધારણ બનાવતા બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ જેટલો સમય લાગ્યો. આ ડ્રાફ્ટ ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરે તૈયાર કર્યો હતો, એટલે જ બાબા સાહેબને આખો દેશ બંધારણના ઘડવૈયા તરીકે ઓળખે છે. પરંતુ અફસોસ, ઓલપાડના કીમ ગામે જ્યારે એક તરફ છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી થઈ રહી હતી અને બીજી તરફ સરકારી કચેરીઓમાં લાગેલા બાબા સાહેબ આંબેડકરના તસવીરને બાબા સાહેબ યુવા સંગઠન કીમના સભ્યો કચેરી કચેરી ફરી બાબા સાહેબની તસવીરને ફૂલહાર પહેરાવી રહ્યા હતા. પણ જ્યારે આ બાબા સાહેબ યુવા સંગઠન કીમના સભ્યો કીમ ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચ્યા તો અપમાનજનક દ્રશ્ય જોવા મળ્યા, કેમ કે બાબા સાહેબ આંબેડકર સહિત દેશના સર્વોચ્ચ નેતાઓના ફોટા પંચાયત કચેરીના અભરાઈ પર અવ્યવસ્થિત રીતે મૂકી દેવામાં આવ્યા હતા, જેનો વિડીયો આ સંગઠન દ્વારા બનાવી વાયરલ કરતા લોકોની લાગણી દુભાઈ હતી અને પંચાયતના શાસકો સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. જુઓ આ વાયરલ થયેલ વિડીયો. કીમ ગ્રામ પંચાયત કચેરીમાં તલાટી કમ મંત્રીની ઓફિસની અભરાઈ પરથી બાબા સાહેબ આંબેડકરની તસવીર મળ્યા બાદ.
મારું નામ કનુભાઈ છોટુભાઈ જાંબુ છે. ગઈકાલે છવ્વીસમી જાન્યુઆરી હતી અને આખા ભારત દેશમાં છવ્વીસમી જાન્યુઆરીનો પ્રોગ્રામ ઉજવાયો. અહીંયા કીમ ગામમાં પણ બાબા સાહેબના સ્ટેચ્યુએ સારો એવો પ્રોગ્રામ ઉજવાયો અને ભારત સરકારનો સંવિધાન દિવસ ઉજવવાનો પરિપત્ર પણ હતો. અહીંયા કીમ ગામ પંચાયતમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા હતી અને ત્યાં ગામના જાગૃત નાગરિકો અને આંબેડકર કમિટીના માણસો બાબા સાહેબને ફોટાને હાર ચડાવવા આવ્યા ત્યારે અહીંયા બાબા સાહેબનો ફોટો હતો નહીં. અને એની રજૂઆત આપણે પંચાયતમાં કરતા પંચાયતના જે લાગતા વળગતા છે એમને વ્યવસ્થિત અને જે જોઈએ એવો જવાબ આપ્યો નહીં, સંતોષકારક જવાબ નહીં આપ્યો. અને એના લીધે એક ઇસ્યુ ઊભો થયેલો કે આ લોકો બાબા સાહેબના વિરોધી છે એવો એક ઇસ્યુ ઊભો થયો. અને એનો વિડીયો આપણે સોશિયલ મીડિયામાં અહીંયા જે થયેલા આવેલા જે વિડીયો બનાવ્યો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો અને ગુજરાતમાંથી પ્રવીણભાઈ પટેલ સરપંચને ઘણા બધા લોકોએ ફોન કર્યા, એટલે એમને લાગ્યું કે ના, ખરેખર મારી ભૂલ થયેલી છે અને એ એમણે એમની પોતાની ભૂલ સ્વીકારી. આજે એમણે પંચાયતમાં અમને અગિયાર વાગે બોલાવેલા હતા, અમે બધા એમણે અગિયાર વાગે આવ્યા, એમણે બાબા સાહેબના ફોટાને હાર ચડાવી અને જાણ્યા અજાણ્યા કંઈ એમની જે ભૂલ થઈ છે એમણે માફી માગી છે અને એનો અમે બધા સ્વીકાર કરીએ છીએ કે હવે પછી બીજી પણ આવી ભૂલ થવી નહીં જોઈએ એવું અમે એમને કીધું છે. અને બાબા સાહેબના સ્ટેચ્યુની આગળ જે કંઈક અધૂરા કામો છે, સાફ સફાઈ નથી થતી, તે બધા કામો એમણે કરવાની જવાબદારી લીધી છે.
એ એમનું એમ કહેવું છે કે અહીંયા સાફ સફાઈ થાય છે, પણ એમની હાજરીમાં જ જે સાફ સફાઈના કર્મીઓ છે એમને પૂછવામાં આવતા એમણે ના કીધું કે અમે અહીંયા સાફ સફાઈ થતી નથી. એટલે એમણે કીધું કે હવે પછી અમે અમે કઈ સાફ સફાઈ કરીશું અને એવી બાહેધરી આપી છે. અને બાબા સાહેબનો જે ફોટો હટાવી હટાવી દીધો છે એ કમિટીએ જે નક્કી કરેલી છે તે જગ્યાએ પંચાયતની ઓફિસની સામે જ અંદર બેસતા જે ઘૂસતા જ જે સામે દેખાય એ રીતે લગાવવાની એમણે બાહેધરી આપી છે અને એમણે માફી માગી છે. અને અમે તમામ ભીમ કમિટી એમના માફીના સાથ સહકાર આપીને એમને માફ કરીએ છીએ.
પણ આ દ્રશ્ય પણ જોઈ લો. આજે બાબા સાહેબ યુવા સંગઠન કીમના યુવાનો ગ્રામ પંચાયત કચેરી ખાતે મોટી સંખ્યામાં પહોંચ્યા અને સરપંચ પાસે ખુલાસો માંગતા તેમણે પંચાયત કચેરીમાં રિનોવેશન કારણ આગળ કરી છટકવાનો પ્રયાસ કર્યો, પણ લોકોનો ગુસ્સો જોઈ પોતે માફી માંગી અને બાબા સાહેબ આંબેડકરના તસવીરને માન સન્માનભેર ટેબલ પર મૂકી ફૂલહાર કરાવ્યા હતા અને પંચાયત કચેરીમાં જ્યાં ફોટા લાગ્યા હતા ત્યાં ફરી માન સન્માનભેર ફોટા લગાવવા ખાતરી આપી હતી. શું કહ્યું સરપંચ પ્રવીણ પટેલે એ પણ સાંભળો.
મારું નામ પ્રવીણભાઈ ઠાકોરભાઈ પટેલ છે. કીમ ગામ પંચાયત સરપંચ છું. આજે એક ગઈકાલે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે હતી એ અમારે ત્યાં રિનોવેશન ચાલતું હતું. રિનોવેશનના લીધે બધા જ સાથે બધા જ સન્માનીય તસવીરો હતી. એ તસવીરો અમે સુવ્યવસ્થિત કબાટ ઉપર મૂકેલી હતી, બરાબર છે. તો આ લોકોનું કોઈને દુઃખ થયું હોય તો તે બદલ અમે કીમ પંચાયત વતી ધ્યાન, આ લોકોએ જે વાત ધ્યાન પર લાવી અને એમણે જે જગ્યા બતાવી છે ત્યાં આજરોજ અમે સન્માન સાથે બાબા સાહેબને ત્યાં અમે ફોટો ઉપર લગાવવાની કીમ પંચાયત બાંયધરી આપે છે.
બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકર અને અન્ય સર્વોચ્ચ નેતાઓનું અપમાન દેશનું અપમાન બરાબર છે. ત્યારે કીમ ગામના સરપંચે પંચાયત વતી માફી માંગી હતી અને બીજી વાર આવું નહીં થાય એની ખાતરી આપી હતી. Bureau report, R N news, Khergam, Kim.